નમઃ. હેલો ફ્રેન્ડ, આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ Swamankamarg, એમાં આપનું હાર્દિક સ્વાગત છે. હેલો મિત્રો, આજે આપણે સાંભળવાના છે ભાદરવા સુદ ચોથ ગણેશ વ્રત કથા. ભાદરવા સુદ ચોથ ગણેશ વ્રત કથા વિધિ પૂજા માહિતી. ભાદરવા મહિનાની શુક્લ પક્ષ એટલે ચોથ એટલે ગણેશ ચોથ. આજના ખાસ ઉપાય વિશે જાણીશું. ભાદરવા માસની આ ચતુર્થી વર્ષની સૌથી મોટી ચતુર્થી માનવામાં આવે છે. ગણેશજીનો જન્મ ઉત્સવ મનાવવામાં આવે છે. આજે ઘણા ભક્તો ગણેશજીની પૂજા અર્ચના કરી સ્થાપના કરે છે. આ તહેવાર તો મહારાષ્ટ્ર બાજુનો છે. ગુજરાતના ગરબા પ્રખ્યાત છે એવી રીતે જ મહારાષ્ટ્રનો આ તહેવાર પણ મોટો તહેવાર જ થઈ ગયો છે. ગણેશજીનો આ તહેવાર ધામધૂમથી ઉજવે છે અને દોઢ દિવસ, ત્રણ દિવસ, સાત દિવસ, નવ દિવસ કે અગિયાર દિવસ એ પ્રમાણે જેની શ્રદ્ધા જેટલી હોય એ પ્રમાણે ગણેશજીની પૂજા આરાધના કરી અનંત ચતુર્થીના દિવસે આ મૂર્તિનું વિસર્જન કરે છે. બાપાના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. ભાદરવા માસની આ ચતુર્થીનો મહિમા છે. આજે આપણે સાંભળવાના છે ગણેશ ચોથની આ વ્રત કથા અને ગણેશજીની પૂજા આરતી ક્યારે કરવી, કેવી રીતે કરવી તેની વિશે જાણીશું. આપ આ ચેનલ પહેલીવાર જોઈ રહ્યા છો તો આ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. માહિતી આપની સમક્ષ તરત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી ગણેશજીની જય. ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થી એટલે ગણેશ ચોથ. ભગવાન ગણેશજીની મહિનામાં બે વાર ચતુર્થી આવે છે. મહિનામાં બે વાર ચોથ આવે છે, શુદ્ધ પક્ષ અને વદ પક્ષ. ભગવાન ગણેશજીની આ ચોથ સમર્પણ છે. શુદ્ધ પક્ષને વિનાયક ચતુર્થી અને વદ પક્ષને સંકટ ચતુર્થી કહેવાય છે. આ વ્રત કરવાથી શ્રી ગણેશજીની કૃપા પ્રાપ્ત થાય છે. જીવનમાં બાધા આવતી દૂર થાય છે. આખા માસમાં આવતી ચતુર્થી કરતાં આ ભાદરવા મહિનાની ચતુર્થી ખૂબ જ મહત્ત્વની છે. આ ભાદરવા મહિનાની ગણેશ ચોથનું મહત્ત્વ એક અલગ જ છે. આ જ દિવસે ગણેશજીની સ્થાપના કરે છે. વાજતે ગાજતે ગણેશજીની મૂર્તિ ઘરે લાવે છે. આપણા ઘરનું ઘર, ઓફિસ, કોઈપણ ઘરનું એક સ્થાન પર જ્યાં આપણું ઘરમાં પવિત્ર સ્થાન હોય ત્યાં મૂર્તિનું સ્થાપન થાય છે. અને ગણેશજીની નિત્ય પૂજા આરાધના કરીને તેની વાર્તા સંભળાવવી સાંભળવી. ગણેશજીની વાર્તા કથા સાંભળીને લાડુઓનો ભોગ ધરીને આજે ગણેશજીની આરતી કરીને જે ગણેશજીની મૂર્તિની સ્થાપના કરી હોય તો સાંજ સવાર પૂજા કથા થાય છે ગણેશજીની. સાંજ સવાર ગણેશજીની પૂજા થાય છે. કુંભ સ્થાપન થાય છે. આજે ચતુર્થી સ્થિતિ હોય. આજે ચંદ્ર દર્શન થતું નથી, કારણ કે વિનાયક ચતુર્થીના દિવસે, કારણ કે ચંદ્રદેવે ભગવાન ગણેશજીની હાંસી ઉડાવી હતી. પરંતુ ત્યારે જ્યારે તેને તેમની ભૂલ સમજાણી ત્યારે પરમપિતા બ્રહ્માજીએ ત્યારે સર્વ દેવોને ગણેશજીની પૂજા અર્ચના કરી તેની વ્રત કથા વ્રત પૂજા અર્ચના કરીને પ્રસન્ન કર્યા અને શ્રાપમાંથી મુક્તિ મેળવી. એટલા માટે જ એટલે વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન થતું નથી, પરંતુ સંકટ ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન જરૂર થાય છે. ચંદ્ર દર્શન થાય છે અને એનો એક ઉપાય પણ નારદજીએ ભગવાન શ્રી કૃષ્ણને બતાવેલો છે કે હે ગોવિંદ, જો વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન થઈ જાય તો સુદ પક્ષ બીજના દિવસનું દર્શન થઈ જાય તો બીજના દર્શન કરવાથી શ્રાપથી મુક્તિ મળે છે. ભગવાન શ્રી કૃષ્ણએ વિનાયક ચોથના દિવસે બીજનું દર્શન કર્યું હતું તો તેમને સ્યમંતક ચોરીનો આરોપ હતો, ખોટો આરોપ લાગેલો હતો ભગવાન શ્રી કૃષ્ણને. જ્યારે શ્રી કૃષ્ણને ભગવાનને નારદજીએ ઉપાય બતાવ્યો કે ગણેશ ચોથનું વ્રત કરે, ભગવાન ગણેશજીની વ્રત ઉપવાસ કથા કરે તો ના કરે તો આ શ્રાપમાંથી કે ચોરીના આરોપમાંથી મુક્તિ મળે. ત્યારે ભગવાન કૃષ્ણએ પણ આ વ્રતનું ઉપવાસ કરી ચતુર્ ગણેશ ચતુર્થીનું વ્રત કર્યું હતું. ત્યારે જીવનમાં ખોટા અપરાધ કર્યો ન હોય તો પણ અપરાધ ચડતા હોય તો તેને આ વ્રત ગણેશજીનું કરી જીવનના અપરાધ માફ થાય છે. ભગવાનને ક્ષમા પ્રાર્થના કરવી જોઈએ. આજે ગણેશજીની ભોગમાં ભક્તો લાડુ અવશ્ય ધરે છે, મોદક ધરે છે. ભગવાન ગણેશજીના માતા એટલે કે દેવી પાર્વતીએ ભગવાન ગણેશજીને લાડુ, મોદક, લાડુ ખવડાવ્યા હતા. પ્રભુને એટલે પ્રિય છે મોદક લાડુ. પ્રભુના શરીરમાં અગ્નિનો વાસ છે એટલે ભગવાનને દુર્વા ઘાસ પણ પણ પ્રિય છે. ભગવાન કૃષ્ણને તુલસી પત્ર ધરવામાં આવે છે, એવી રીતે ભગવાન ગણેશજીને પણ દુર્વા ઘાસ સમર્પણ થાય છે. આજે ભગવાનને આપણે જે ભોગ ધર્યો હોય એમાં દુર્વા ઘાસ સમર્પિત કરવું. અને એવું કહેવાય છે કે દુર્વા ઘાસ ભગવાનને ધરવાથી, દુર્વા ઘાસ પ્રભુને ધરે છે કે દુર્વા ઘાસની માળા બનાવી પહેરવાથી તો એની ઉપર ભગવાન ગણેશજી કૃપા બહુ કરે છે. આ ગણેશજીનો ઉત્સવ શ્રદ્ધા, વિશ્વાસ, ભક્તિ ભાવ એનો છે. કહેવાય છે કે આ ભાદરવા મહિનાના શુક્લ પક્ષ ગણેશ ચતુર્થીના દિવસે કહેવાય છે કે ભગવાન શંકર કૈલાસ પર્વત ઉપર તપ કરવા જતા હતા ત્યારે દેવી પાર્વતીએ કહ્યું કે હે ભગવાન, હું એકલા જીવન કેમ પસાર કરીશ? તમે તો બસ તપ જ કર્યા કરો છો. ત્યારે ભગવાન શિવે વરદાન આપેલું માતા પાર્વતીને, હે દેવી, હું તપ કરવા જાઉં અને તમારો સમય પસાર ન થાય તો તમે બે બાળકો ઉપજાવજો. એમ કહીને ભગવાન શિવ તો ચાલ્યા ગયા. એક દિવસ માતા પાર્વતીએ એકલું લાગતું હતું ત્યારે શિવજીનું સ્મરણ કરીને પોતાના શરીર પર ઉબગણ લગાવ્યું, ભેગું કરીને તેમાંથી ગણેશજીની મૂર્તિ બનાવી અને આ રીતે ગણેશજીનો જન્મ થયો. અને ગણેશજી અનેક લીલાઓ કરીને માતાનું મન મોહી રહ્યા હતા. જ્યારે દેવી પાર્વતી પોતાની સહેલીઓ સાથે સ્નાન કરવા જાય છે ત્યારે તે નાનકડા બાળક ગણપતિને કહે છે કે બેટા, તમે દરવાજા પાસે બેઠો કે કોઈ અંદર ન આવે. ગણેશજી માતાના પરમ ભક્ત હતા. માતાની આજ્ઞાનું પાલન કરવા તેઓ દરવાજા પાસે બેસી ગયા. જ્યારે ભગવાન મહાદેવ તપ કરીને પાછા ઘરે આવે છે ત્યારે જુએ છે કે દરવાજા પાસે એક બાળક બેઠું છે. ભગવાન મહાદેવને જોઈને બાળક કહે છે કે તમે ક્યાંથી આવો છો અને ક્યાં જાઓ છો?
અંદર કેવી રીતે જાવશો? મારી માતા ત્યાં સ્નાન કરવા ગયા છે. ત્યારે મહાદેવ કહે છે કે તું કોણ છે? તું ક્યાંથી આવ્યો? ત્યારે ગણેશજી કહે છે કે મારી માતાનું આજ્ઞાનું પાલન કરવા હું અહીંયા બેઠો છું. જો તમે અંદર જશો તો મારી સાથે યુદ્ધ કરવું પડશે. ભગવાન મહાદેવ ક્રોધિત થયા. બાળક સાથે યુદ્ધ કરવા લાગ્યા. યુદ્ધ દરમિયાન ભગવાન શિવે તેના ત્રિશૂલ દ્વારા નાનકડા બાળકનું મસ્તક ધરી દીધું. તે મસ્તક જઈને ચંદ્રલોક પર પડ્યું. આ અવાજ આવતા જ માતા પાર્વતી ભવનમાંથી બહાર આવે છે. બહાર આવતા જ બહાર જોવે છે તો પોતાના પુત્રનું ધડ અલગ મસ્તકથી પડેલું. પાર્વતી બાળકને જોઈને વિલાપ કરવા લાગ્યા. ત્યારે મહાદેવને દોષ આપવા લાગ્યા. ત્યારે મહાદેવ કહે છે કે મને નારદજીએ કહ્યું કે મારા ગયા પછી તમે બે બાળક કર્યા. ત્યારે પાર્વતી કહે છે કે દેવ, તમે જ મને વરદાન આપીને ગયા હતા અને તમે ભૂલી ગયા. મહાદેવને ઘણો પસ્તાવો થાય છે. ત્યારે મહાદેવ પોતાની ભૂલ સુધારવા માટે જ્યારે ભગવાન મહાદેવ જુએ છે કે સામે એક હાથી આવે છે. હાથી મહાદેવને કરગરે છે અને કહે છે કે મહાદેવને કહે છે કે હે પ્રભુ, મારી કોઈ પૂજા અર્ચના કરતું નથી, મને કોઈ બોલાવતું નથી, યાદ પણ કરતું નથી. મારું શરીર બહુ ભારે છે એટલે મારું કોઈ ઉપહાસ કરતું નથી. ત્યારે મહાદેવ હાથીને આશીર્વાદ આપે છે કે આજથી તું પણ પૂજનીય થઈશ. મહાદેવ હાથીનું મસ્તક ગણેશજીના ધડ સાથે જોડે છે. મહાદેવને એટલે જ મૃત્યુંજય મહાદેવ કહેવાય છે, કારણ કે મહાદેવ મૃત્યુને પણ જીતી શકે છે. મહાદેવે ફરી ગણેશજીને જીવિત કર્યા. જ્યારે ગણેશજીનું રૂપ જોયું તો માતા પાર્વતી વધારે વિલાપ કરવા લાગ્યા. ત્યારે માતા પાર્વતી બોલ્યા, મારો નાનકડો ગણપતિ હાથીના મોઢાવાળો. ત્યારે ભગવાન શિવ કહે છે કે દેવી પાર્વતી, ગણેશજીનું આ રૂપ ખૂબ પૂજનીય થશે. જ્યારે પણ ગણપતિના આ સ્વરૂપની કોઈ પણ કાર્ય પૂજા અર્ચના કરીને જેનું પણ કાંઈ પણ કાર્ય હશે તે સુખ સંપન્ન થશે. વિઘ્ન બધુંય દૂર થશે, સંકટ બાધા ટળશે. ત્યારે ગણેશજીના આ હાથીવાળા મુખની પૂજા થશે, નહીં કે ગણેશજીના અસલી મુખવાળાની, આ મુખની જ પૂજા થશે. ભગવાન શિવે ગણેશજીને જે આશીર્વાદ આપ્યા તે હતા હાથીના મુખવાળા ગણેશજી. માટે લંબોદર ગણેશજીની પૂજા થાય છે. એક દંતવાળા ગણપતિની પૂજા અર્ચના થાય છે. ભગવાન ગણેશજીની આજે પૂજા અર્ચના કરીને સ્થાપના થાય છે. આજે ગણપતિજીની પૂજા અર્ચનાનું સ્થાપનનું મુહૂર્ત જોઈ લઈએ. ગણેશ મૂર્તિનું સ્થાપન ક્યારે કરવું? ભાદરવા મહિની શુક્લ પક્ષ ચોથ ચોથ ગણેશ ચોથ તિથિ પ્રારંભ છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસ બપોર એકને ચોપન, તિથિ પૂર્ણ સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ બપોરે ત્રણને ચુમ્માલીસે. ભગવાન ગણેશજીનો જન્મ બપોરના સમયે થયો હતો, એટલે જ તારીખ સત્યાવીસ બે હજાર પચીસને બુધવારના દિવસે ગણેશજીનો જન્મ ઉત્સવ એટલે કે ગણેશ ચતુર્થી મનાવવાની રહેશે. આજે બુધવાર, આ દિવસે બુધવાર છે એટલે ગણેશજીની ચતુર્થીનું મહત્ત્વ વધી જાય છે, કારણ કે બુધવારના સ્વામી પણ ગણેશજી જ છે. આજે ગણેશજીની મૂર્તિનું સ્થાપન કરવા જે ભક્તો માંગે છે, જે ભક્તો આ બુધવારે ગણેશજીની સ્થાપના પૂજા મુહૂર્ત તારીખ સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ બુધવારને બપોર અગિયારથી એકને ચાલીસ મિનિટ સુધીમાં સ્થાપન કરી શકે છે. આજે બુધ યોગ, રવિ યોગના યોગ થઈ રહ્યો છે. ભક્તો જ્યારે વિસર્જન કરવા માંગે એ રીતે એ સંકલ્પ કરે. જે આપણે વાત કરી હતી કે દોઢ દિવસ, પાંચ દિવસ, નવ દિવસ કે અગિયાર દિવસ, ત્યારબાદ મૂર્તિનું સ્થાપન કરે, ત્યારબાદ પૂજન વિધિ કરે. ભગવાન ગણેશજીની મૂર્તિ આપણા ઘરમાં સ્થાપન થાય છે, જે દસ દિવસ થાય છે. ભગવાન વ્યાસજીના કહેવાથી મહાભારત ગ્રંથ લખ્યો હતો. જ્યારે ભગવાન ગણેશજી એક જ ધારા દસ દિવસ લખતા જ રહ્યા, ત્યારે ગણેશજી ઘણા થાકી ગયા હતા અને શરીર પણ સાથ નહોતું આપતું. જ્યારે મહાભારત ગ્રંથ લખાઈ ગયો ત્યારે ત્યારે અગિયારમા દિવસે તમામ દેવી દેવતાએ ગણેશજીને ભગવાનના થાક ઉતારવા માટે તેમનો અભિષેક કર્યો અને ગણેશજીને સ્નાન કરાવી પૂજા અર્ચના કરીને અને મોદકનો ભોગ લગાવ્યો. માટે જ આ ગણેશ ઉત્સવની દસ દિવસ પૂજા અર્ચના કરી ગણેશજીનું સ્થાપન થાય છે.
હે ગણપતિ દાદા, તમારી વ્રત કથા કરનાર જેવા ચંદ્રદેવને ફળ્યા તેવી તમારી વ્રત કથા સાંભળનાર કહેનાર સૌને ફળજો. શ્રી ગણેશાય નમઃ.